ખ્યાતિકાંડમાં એક પછી એક નવા ખુલાસા થઈ રહ્યા છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે મહત્વની તપાસ અને ટેકનિકલ હ્યુમન્સ ઇન્ટેલિજન્સની મદદથી ખેડાના કપડવંજમાં એક નાનકડા ફાર્મ હાઉસમાંથી આરોપીઓને ઝડપી પાડ્યા હતા. ખેડાના ફાર્મ હાઉસમાં એક નાનકડા રૂમમાં છુપાયા, સતત ટીવી પર ખ્યાતિકાંડના ન્યૂઝ જોતા હતા. એક નંબર ટ્રેક થયો ને આરોપીઓ દબોચાયા. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ જ્યારે આરોપીઓને પકડે છે ત્યારે ફાર્મ હાઉસમાં એક સામાન્ય રૂમ હતો. તેની અંદર સુવા માટે બેડ, ટીવી અને ઇન્ટરનેટ કનેક્શન હતું. એટલે કે કોઈ વૈભવી ઠાટમાટનો રૂમ ન હતો, પરંતુ તેમને છુપાવવા માટે આ રૂમ પૂરતો હતો. પરંતુ આરોપી ગમે તેટલો હોશિયાર હોય, પરંતુ કોઈક ન કંઈક કડી છોડી જાય છે અને તેમાં આ ત્રણેય આરોપીઓ ઝડપાઈ ગયા હતા. જ્યારે બીજા આરોપી પણ તેમના સંપર્કમાં હતા, એટલે રાહુલ જૈનને ઉદયપુરથી ઝડપી પાડવા માટે એક મહત્વની કડી ત્યાંથી મળી આવી હતી. આરોપીઓ જ્યારે વોન્ટેડ હતા ત્યારે તેઓ આગોતરા જામીન માટે કેટલાક લોકોના સંપર્કમાં હતા અને તેઓ કહેતા હતા કે તમારા જામીન થઈ જશે, એટલે તેઓ આ ફાર્મ હાઉસમાં છુપાયા હતા અને પોલીસ તેમના સુધી ન પહોંચે તેને જાણવા માટે ગૂગલમાં વારંવાર સર્ચ કરતા હતા, જેમાં પોલીસ કંઈક રીતે આરોપી સુધી પહોંચે છે. પોલીસથી બચવા શું કરી શકાય, કઈ એપ્લિકેશન વાપરવાથી ટ્રેક ન થાય, તે માટે તમામ બાબતોને સર્ચ કરીને તેઓ બચવા માટે પ્રયત્ન કરતા હતા.
આઠ આરોપી અ, અ, જાહેર કરવામાં આવે છે, જેમાંથી એક આરોપી પહેલા પકડાઈ ચૂક્યા છે. પાંચ આરોપીનો પકડવા માટે ક્રાઇમ બ્રાન્ચે કાલે અલગ અલગ સ્થળો પર રેડ કરતા પાંચોનો પકડવામાં સફળ થઈ છે. આ જ્યારે અહીંથી પહેલા આ લોકો બધા ઉદયપુર ગયા અને ઉદયપુરથી રાજસમંદ ગયા અને રાજસમંદથી રા- ચિરાગ રાજપૂતનો અ, દોસ્ત છે, એને ફાર્મ હાઉસ ખેડામાં રૂક્યા હતા. આ લોકો નોર્મલ કોલ પર વાત ના કરતા હતા, ચાઇનીઝ અને રશિયન એપથી એકબીજાની સંપર્કમાં હતા. હવે જો મુખ્ય આ લોકોનો આરોપી છે, પ્રથમ જેટલા બી ટાઈમ અમે મળ્યા છે એની પૂછપરછમાં ચિરાગ રાજપૂત એનો મેઇન આરોપી છે અને ખ્યાતિ હોસ્પિટલનો બીજા જો મેઇન આરોપી છે આ રાહુલ જૈન છે, જો સીએનો તરીકે ત્યાં કામ કરતા હતા. તમામ પૈસાની હેરફેર અને ઓડિટ રિપોર્ટ્સ જનરેટ કરવાનું, ખર્ચા પણ કરવાનું, અગર કોઈ ગિફ્ટ આપવાનો છે, કમિશન આપવાનો છે, આ પણ સેલ્ફ વિડ્રોલ અથવા ચેક મારફતે કમિશન અપાવતો હતો.